Abdasa તાલુકામાં શિક્ષકોની ઘટનો મુદ્દો હવે ઉગ્ર બન્યો છે. આજે શિક્ષકોની માંગણીઓને લઈને વિદ્યાર્થીઓ, વાલીઓ અને બહુજન આર્મીના સંસ્થાપક લખન દુવા દ્વારા નલિયા-ભુજ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. અમારી માંગ પૂરી કરો, નહીં તો ખુરશી ખાલી કરો જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શિત કરાયો હતો. વિરોધ પ્રદર્શન બાદ તેમણે તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવીને Abdasa તાલુકામાં છસો શિક્ષકોની અને સમગ્ર જિલ્લામાં પાંચ હજાર જેટલા શિક્ષકોની ઘટ તાત્કાલિક પૂરી કરવાની માંગ કરી હતી. લખનભાઈ દુવાએ ચીમકી ઉચ્ચારી છે કે જો એક મહિનાની અંદર આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નહીં આવે તો અબડાસાના ધારાસભ્યની કાર્યાલયને તાળાબંધી કરવામાં આવશે.
છેલ્લા આઠ મહિનાથી અબડાસામાં દર અઠવાડિયે અબડાસાની સમસ્યાને લઈ અને હું આવું છું અને અહીંના દરેક સમાજના લોકો સાથે હોય છે, દરેક પ્રશ્નો ઉપર કામ કરીએ છીએ. પહેલું જ અમારું આંદોલન રહ્યું નલિયામાં સિવિલ હોસ્પિટલનું. ત્યાં આગળ ડૉક્ટરો નતા, ઇક્વિપમેન્ટ નતા અને હોસ્પિટલે જર્જરિત હતી. અમે આંદોલન કર્યું અને દોઢ મહિનાની અંદર જ સરકારશ્રી દ્વારા છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી નવી હોસ્પિટલ બનાવવા માટે, અને જે ઇક્વિપમેન્ટ નતા એ તમામે તમામ લેબોરેટરીને એ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા. એ બાદ અલગ અલગ ગામડાઓમાં જઈ જ્યાં આગળ એક પણ શિક્ષક નહોતું અથવા એક શિક્ષક હતું તો તાલુકા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી અને જ્યાં શિક્ષક વધારે છે ત્યાંથી એ જ્યાં ઓછા છે એવી ચારથી પાંચ ગામોમાં શિક્ષકો મોકલવામાં આવ્યા. ખાસ એક હાલ જ મુદ્દો છે માછીમારોનો, જે બગડિયા એક લકડી કહેવાય, એ માછીમારી બુધવાર બે મહિના સુધી બંધ હતી. તો માછીમારો બધા એવા અમારી પાસે રજૂઆત કરીને હું પોતે ત્યાં કને મળવા ગયો અમારી ટીમ દ્વારા. તો એ બાદ સાત આઠ દિવસની અંદર જ માછીમારી પણ ચાલુ થઈ ગઈ છે, એકદમ બંધ પડી હતી. આવા વિવિધ પ્રશ્નો છે. આજે શિક્ષણના મુદ્દે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું, રેલી કાઢી અને એસડીએમ અને તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અબડાસામાં જે છસો શિક્ષકોની ઘટ છે એ તમામે તમામ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. શિક્ષકો જ્યારે આવે એનામાંથી સિત્તેર ટકા શિક્ષકો અબડાસામાં કચ્છના સ્થાનિક હોય. સાથે એક મુદ્દો એ પણ છે કે જે શિક્ષકો આવે છે એ સ્થાનિક કચ્છના હોય છે અને બહારના હોય છે, એ શિક્ષકો જે ગામમાં શિક્ષક તરીકે આવે એ ગામમાં જ રહે, બારે ક્યાં ન રહે. ચોથો એક મુદ્દો એ છે કે પચાસ એક સ્કૂલો એવી છે અબડાસામાં જે જર્જરિત હાલતમાંથી જે ખરેખર તોડી પાડી નવી બનાવવાની છે. તો મારી એ માંગ છે સરકાર પાસે કે એ તમામે તમામ સ્કૂલો તોડી અને એક મહિનાની અંદર નવું બાંધકામ શરૂ કરવામાં આવે. આ જો શિક્ષણ મુદ્દેનું આજનું આંદોલન હતું, જો એક મહિનામાં પૂરું કરવામાં આવશે નહીં તો ચોક્કસ આ સરકારના વિરોધમાં, કચ્છના ધારાસભ્યોના વિરોધમાં, કચ્છમાં ચાર હજાર સાતસો જેટલી ઘટ છે એ મુદ્દે પણ લડત અમારી છેલ્લા દોઢ વર્ષથી ચાલુ છે. હું પોતે ગાંધીનગર શિક્ષકોની ભરતી માટે જઈ આવ્યો છું અને કચ્છમાં છ હજાર ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ એ પણ એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. જો એવું નહીં થાય તો સરકારના વિરોધમાં, અધિકારીઓના વિરોધમાં અને કચ્છના છ છ ધારાસભ્ય અને એક સાંસદ એમની ઓફિસ આગળ તાળાબંધી, ઘેરાવ, ધરણા કે ફરી પાછો આ રોડ રસ્તા બંધ કરવાની નોબત આવી તો અમે ચોક્કસ એ પણ પગલાં લેવા તૈયાર છીએ.